હવે હારી ધંધામાં હાવ મંદી આવી ગઈ છે. બધું ખર્ચામાં જ જાય છે. ટેપ ન થવું હોય ને પૈસા હારા હે નહીં. જે હે હવે તાર ધંધો હોય તો ચલાવવું જ પડશે. મહિને ચેર નંખાવશું, શું ફેર પડે?
એટલે કુકા, રિક્ષા લે, મારે જાવું ગો.
હવે સેવા માટે જ આ લઈ લાયા હું યાર, શું લઈ જાઓ.
હા, બરોબર.
હવે આ જતી જતી ને કાન મળ્યો હુજી જાય છે. જો તરત આવતા રહો.
એટલે કુકા, તું તો મારો ભાઈ હે, કેમ એમ કરે?
હાલવા લાયા હો. જો ભાઈ, રિક્ષામાં શરમ નહીં ભરો કોઈની, રિક્ષા નહીં મળે.
રિક્ષા તો પડે આજનો દાડો તને ભાઈથી ના આવું કરે?
ભાડા જોતી હોય ત્યાં જ હું આવું, અમે મારા જોડે નહીં.
ભાઈના જોડે ભાડું લેવાનું?
જરૂર પડે તો ધંધામાં તો ના હોય ને.
ભાઈ પાસે
ભાઈ હોય તો ભાઈ હોય, ધંધામાં થોડી હેડે બધું.
હારું હેડો તાર, તમને જોઈ લે એમને.
ફોટો પાડીને લેતો જા ને.
એ જોઈ લે, વારો આવશે.
ના ના, ફોટો પાડીને લેતો જા. કેમેરામેન ને હાદું આવી ગયું વરું પાછું રિક્ષા લેવા. અટણી કરવા હોય ખબર બબર હોય નહીં. લ્યો આવતા રહ્યા, ભાડે રિક્ષા લેવી નહીં ને એમને એમ લઈ જાવી મફતવી. કોમ કરો, ધંધીનો કરો ધંધીનો. આયા રિક્ષા લેવા, રિક્ષા તો મળે નહીં, કાલે નહીં મળે, કાજે નહીં મળવાની. તમ તાર થાય એ તોડી લ્યો જો.
આ કુકાએ મને રિક્ષા તો નહીં આલી, ઓના ભાડા ઉપર લઈ જઈ અને મારા ભાઈબંધને ફોન કરી અને ઓને માર તો ખવડાવી જ છે. ફોન કરવા દે મને મારા ભાઈબંધને.
હલો.
હલો બદુજી,
હા, બોલો કાળુભાઈ.
એટલે મારા ભાઈએ રિક્ષા નહીં આલી મને,
હા.
એને મારવાનો હે.
હા, હવે હવે પેલો કુકુ ટાલ્યું રીત ને?
હોવે હોવે, ઈ જ.
પાવર કરે એમ ને?
હોવે.
હા, હાલત પહોંચ્યો, અમે ત્રણ જણા હાલત આયા બારો.
હા, આવો આવો, હેડો. હા, હાલે જ આવે ને. ઓને તો રે ને આ તો પગ પગાઈ નાખવો હે. એટલે કુકા,
બોલ.
હું શું કહું છું, તું ભાડું લઈ લેજે પણ અમન લઈ જાય, હેડો ફરવા જાવ અમારે.
હો.
હેડો લે બેહો.
હાલો, ના પાડે હારી રિક્ષા બિક્ષા ભાજી નાખ દઉં આજ તો. ના પાડે.
એટલે દાદાગીરી શેની કરો તમે?
એટલે તો ના ચમ પાડે છે પાવર તું ચમ કરે એટલે
રિક્ષા મારી પાવર હું ના કરું તો તમે મને કોણ કહેવા વાળા છો? ને એકદમ ના તો ઈ કહો.
છોકરી તારી રિક્ષા ભાડું નહીં હાલતા?
એ ભાઈ તું જવા દે ને, રિક્ષા બિક્ષા નોખી પડી છે.
હા, તે ભાડું હાલતી એટલે તમે દાદાગીરી કરો કે રિક્ષા તોડી નાખો એટલે?
એટલે રિક્ષા જવા દે ને, ઘણું બધું ઊંધું પડ્યું છે, રિક્ષા ને બિક્ષા બધું હાલત.
હમણાં હાલત માર ખાઈ રહી છે.
ના, આ લ્યો પાડો ઊંધું. ના ના ના, ઉભા રહો.
એટલે ઉતરજી લે, ઉતરજી.
આ ચાવી લે, પાડો ઊંધું લ્યો. આ રિક્ષા ઊભી પાડો.
હાલત મને ઠીક કરું, ઉતરજી લે, લે.
પણ તું પાવર શું કરવા કરો હે? પૈસે ના આપણે ખોટું
એટલે પૈસા
આ
ખાઈ હે યાર.
નહીં મેટર
કુકાનો પાવર કોઈ દાડો ઓછો થયો નહીં, થશે નહીં.
કુકા ભાઈ શું થયું?
અલા કાકા ભાઈ શું થયું તમારે?
એક તો રિક્ષા મારી, ઉપર જાતે રિક્ષા લેવા આવ્યા અને દાદાગીરી કરે છે પાછા.
હા, એટલે ક્યાં કે રિસ્કા બિસ્કા કોઈ ના મળે કહી દો.
એમ જ કીધું હોય કે રિક્ષા મળશે નહીં, મળવાની નહીં.
હા,
તે તું તારી ગેંગ ને બોલે શું સમજે હે? આ મન મારવા એમ?
એટલે
અને શું એટલે હે?
અલ્યા તમારથી કોઈ ના મળે
આ મારો
ઓ ગરમ ખીચડી ખાઈને હુઈ જો.
અલ્યા.
એ તમારાથી કોઈ ના થાય.
એ એટલે એ આરી
અલ્યા
એટલે વજન ઓછો હે.
એ આ ગેંગ છે લે,
જતા રહેજો અલ્યા.
આ તમારી ગેમ છે કોઈ?
એ આ ગેંગ છે લે. ઓને તો પોલિયો ના ટાઈમે પાવ પોલિયો
હા, ગેમ છે બે.
એ બોલ્યા ને નહીં.
ના. હે
લે આ તો મળદ છે, મળદ રાતનો રાજા.
અને ઓને તો ટોસ
એ
મળદ છે,
ખવડાવવા 2 કિલો
શરીર જોઈને તમે પેલું ના કરશો,
મળદ છું હે, કોઈ બિયાતો જ નહીં,
20 રૂપિયાના ઓને તો ટોસ ખવડાવવાનો તો ટોસ.
અમારી ગેમ આમ એ ભાઈ તું આમાં
હા અલ્યા, કોકાજીની જેમ છે, કોકાજીની ના પાછી પડે
અને ઓને તો
પાછી જ ના પડે.
ચોય.
ઓને તો ટાટું પાણી પાવ, ટાટું પાણી
એ ટાટું પાણી નહીં, બંદો શેઠથી ગરમ જ છે,
હોતા
ગરમ તો લાગતો નહીં કોઈ.
અને આ ગરમ થાય ને એટલે કોઈનો નહીં.
સમજ્યા? આ શરીર જોઈને તમે એમને કહેશો કશું ના કરે, દો તો ભાજી નાખશે અરે તમારા.
ઓય
એ તો જોવો હે ચેવા દોત
એટલે આ
આયા બી કલાક
ભાગે,
અરે ગોઠિયા ખાતા છો
માપમાં બોલ લે, માપમાં બોલ.
જોવો હે ચેવા દોત ભાગે.
ગોઠિયા.
ગોઠિયા તો તમે ખાતા છો, તમે
તમે ખાતા છો, તમે એમ કે
અલ્યા તમે ખાઓ ગોઠિયા ખાઈ ગયા છો.
એટલે આ ગોઠિયા તો તમે ખાશો તમે.
રિક્ષા તો નહીં મળવાની, જા.
કુકા ભાઈ નો વાપર્યું ખાલી તમે.
એટલે આપણે વેલા ખા પીવી એવા ડેરો રેવા દો ને
એમને રિક્ષા નહીં આલે શું કરી લેવો તમે?
હજુ કહું
ખોટા.
એમને કરી શું લેવો તમે?
નથી મળે, જા,
અને રિક્ષા હાલ દે
માપે બોલ ને, હાલત યાર પોલિયો થઈ ગયો
થાય ઈ તોડી લે જા.
તો જોઈ જા હે તાર.
એટલે અને સમજાય ને તું યાર, મરી જાય યાર એક હોલે યાર.
અલ્યા તમારથી યાર કોઈ ના વળે, તમારથી કોઈ ના વળે.
આયા છો અહીં.
એટલે રેવા દો.
અલ્યા જાતા રહેજો અહીંથી.
આ તમે બધાના તમારા શરીર જુઓ.
પાછા દાદાગીરી ના કરશો,
એ તમારાથી કોઈ ના વળે તા.
દાદાગીરી થશે, કાયદેસર નહીં થશે.
મેટર મેટર થઈ જાય.
દાદાગીરી જ કર આખા ગામમાં અમે દાદાગીરી સિવાય કશું કરતા નહીં.
શરૂઆત તમે કરી હે ને, પૂરું અમે કરશે.
અલ્યા કોકાજી આમ દેવા હોય દેવા હે
ગામ વાળા કોઈ નહીં કહેતા કે દાદાગીરી કરો છો.
શું કરી દે
રિક્ષા મળશે નહીં.
દેવા સી
લઈ જવાની છે થઈ કરી
નથી હાલો.
એટલે રેવા દો, લકે તમારા ગાખલીમાં ઘાલે ઘાલીને લઈ જઈશ હમણાં
અને આ રિક્ષા બિક્ષા ભાજી નાખશો.
આ રિક્ષા ને
ખોટા.
અલ્યા તમે આમ રિસ્ક આમ મળો તો ખરી, ખાલી આમ મળો તો ખરી.
બિક્ષા હમણાં મોચેલો કરી દે.
શું રિક્ષા
રિક્ષા કોઈ મફત
એ લે તૂટી જા
અડવાની એ
અડવાનું નહીં.
વરો.
અલ્યા મોટો ભય ને એટલે હું તને કશું કહેતો નહીં.
તે શું હે, નાનું હોત તો શું કરી લીધું કે હોમાં જમીનના ભાગલા પડાયા છે.
પાસ
મારો મને
એટલે ઉખાડો શું
પાસ ઉભું રે એકદમ, પાસ ઉભું
આવ્યું છે
ઉખાડલું લે?
રે
ઉખાડવા પાસે કોક હોબું તો પડે ને એની
મારશે ઓને હવે. એ
હાથની
પાસે.
બાકાજી કે બોલાવશે.
અડવાનું.
આમ રે.
ઓય તાર તમે નહીં આલો ને તો હજુ તો તમને રે ને હું શું કહું એ થઈને પડશે હાલે છે.
ના ના, શું કહેશો કહો.
શું ઉખાડ લો અમે અમે કોક કરો કે યાર, તમે મારે હંગાત આબરૂ ઘટાડવાળા.
કરો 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 મારવા.
મારવા બોલવાનું, મારવા મારવા.
મારવા તો છે.
એટલે આ માણસ જોઈ યાર, આ મરી જાય મને જીવ બળે.
વડીલ મળદ છો મળદ.
એ એ ઉભો રે લે, ઉભો રે લે. તમે જિલ્લા ભાઈ, તમે જિલ્લા ભાઈ.
હોય.
અમે ભલે ગમે એટલા ભાઈ થઈએ, તમારે હે શું બોલો ખાલી.
હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે.
હાથ તો મોટા કાયદેસર લેવામાં આવે છે.
પણ તું કહે તો ખરી, તમે કેટલા ભાઈ હો?
એ આ કુકો ઉભો તો અંધી હાથ અડાડવાનો થતો જ નહીં.
અમે બે ભાઈઓ.
શેઠ એને મોઢેથી વાત કરો.
તો તમે શું ઉખા લીધું?
તો ત્રણ વાત તો શું કાલો તોળે?
ઈ તો હવે જોવાની યાર હાલાત.
ત્રણ વાત તો શું કાલો તોળે?
અને આ તો લીડર હે, ઓને કોઈ નહીં કહેવાનું, આ ડાકુ હે.
તા લીડર જેવો તો લાગતો
એટલે આવા લીડર
લીડર છે.
નહીં.
વાયરા
એમ લીડર ને કહેવાનો.
ઓને તો લે, ઓને તો 100 ગ્રામ ખીચડી ખવડાવવા લે.
થોડા શેટારીને વાત કરો. ગામમાં કોઈ
ના
ગામમાં કોઈ નહીં.
નામ નહીં લેતું.
ઓને તો ખીચડી ખવડાવવા લે.
શેતાની વાત કરો હવે.
કરે હું એટલે
સાઈડમાં રોય.
ન તો તમે દવાખાના ભેગા થઈ જાઓ ને પછી
એ
શેટારીને વાત ના,
ના મજા આવે. લડવું જ છે, લડવું.
બધુજી આમાં આવો, આમાં આવો.
નાની ઉંમરમાં ગોઠિયા ખાતા તોય ના મેળાવે.
હું તમને વાત કહું,
મારું હે, મારું હે.
દોત વગર ના થઈ જાઓ.
અહીંયા આવો તો ખરી.
આયા હે.
લા રે મોણ વધી ગયા ખોટા આપણને છે ને દેશી એના કરતા કલ્ટી મારો અહીંથી હવે.
એટલે આ શું બહેરે ઘોડ વાઠે જતા રહો.
એટલે શું બીક લાગે યાર હે કાળું ભાઈ?
ના લ્યા, બીક લાગે યાર તમને?
બીક નહીં લાગતી,
એ આબરૂ કાઢી યાર. એ આપણી ગામમાં આબરૂ ચીટલી યાર જાય હે, જાય યાર બધા
બીક નહીં લાગતી, પણ
એમ નહીં, તમે કહો ખાલી ભમાવા હોય
મારવા ચાલો, મારવા
હેડો તમે મારી લો એને, હેડો અહીંયા.
હેડો.
હે લે, શું હે લે તમારે?
શું હોય એટલે તમારે લડવાનું હોય? હવે
શું હોય એટલે
આ માણસો જો એટલે મારી કોકના ભાઈ જાય ટોટે ભાઈ નાખે
લડવાનું હોય? આ માણસો જો લે, હાટી આટકાના હે, વિચારો અહીંયાનું થોડું.
અરે તું માર ભાઈ હે ને, તું રહેવા દે હજુ કહું ને.
હાટી આટકાના માણસ.
શું હોય એટલે તારા આ બાપો રે ભાગ નહીં આલે ને તને
આ શું ઊભું રે?
તે ભાગ શેમાં ભાગની હાલત
સાથી જોઈ છે.
જમીનમાં કશા ભાગ નહીં આલે ને.
એટલે આ બે ચાર વીઘા ઓલી
અલ્યા બધું બધું લઈ લેવાનું તમારું, બધું જો તમારે લઈ લેવાનું તમારું છે મારે.
ઓ ભાઈ, અમાર બે ભાઈઓનો ડખો હે, તમે શું કરો વસમાં પડો છો?
એ ઉભર લે.
તું રે ને ઘણું પાવા ના કરે, રિક્ષાના કાગળે બધા મારા નામે પાહો.
કેટલા પૈસા આલવાના રિક્ષાના?
એ ના ના ઉભો રે, તારા નોમે હે તો શું થઈ ગયું?
શું કેટલા હાલવાના હે?
આ કુકાજીના નોમનો જા, ગમે ત્યાં જઈશ ને આપણા જ નોમનો સિમ્બોલ વાગે, સમજો તું?
શું સિમ્બોલ વાગે?
આ
આ તો મોટું હે મોટું
જા જા. એટલે તું શું તો
લડવાનું નહીં આ મારે.
લે રે હાથ ઉપાડે હે, પણ એટલું વિચાર લે, બાપાને કહી દેવાનો હવે હું તને.
તો ભાઈ યાર રો ઘડી.
તો બાપાના બાપાને કયા જો તારા દાદા.
એટલે હમણાં રિક્ષા ને રિક્ષા બધું.
અલ્યા એ આ કુકો ભાઈ ને કાળુ ભાઈ તો બે બે લડ લડ જ કરે છે એને ગેંગ હમે હમે. મારે લાઈન ઓલા મેહુલભાઈ ને પરેશભાઈ આગેવાનને ફોન કરું.
હેલો.
હલો,
હા, રાહુલભાઈ બોલો.
આ મેહુલભાઈ, આ કુકો ભાઈ ને કાળુ ભાઈ બે બે ગેંગ આમ હમે હમે લડ લડ કરી રહી, તમે જલ્દી આવજો સમાધાન કરવા.
એ તો બે ભાઈઓનો કાયમનો ઝઘડો હોય.
હોવે.
તમે રાહુલભાઈ મારી જોડે આવો, અમે તાપ અહીંયા હું તમને જગ્યા કહું.
એ આયડો, હું આવ્યો, આવો.
હું એ તમને સમજાવું બધું.
આવો.
હારો આવું. ઓલા રાહુલભાઈનો ફોન આવ્યો હતો ને તે આવે છે કે કુકો ભાઈ ને કાળુ ભાઈ બિલ લડે આવે છે ને બધાને ઝઘડો કરાવે છે.
એટલે આજ તો પૂરું થાચું સો લડતા, આજ તો લડવા જ દો.
ઓલે આ પરેશભાઈ ટાડી હે બહુ પડે છે.
અને એનાથી તો કંટાળ્યા.
ઓ એટલે કાયમ જ્યાં જોવે ત્યાં લડતા જ હોય ગમે ડખો હોય.
નકરા લડતા જ ફરે
આવો મેહુલભાઈ, આવો
આવો
છે.
આવો પરેશભાઈ.
રાહુલભાઈ આવી દો.
આવો આવો.
હા, ઓલા મેહુલભાઈ, ઓલા કુકો ભાઈ ને કાળુ ભાઈ લડ લડ કરે ઘડીકથી.
શું હતી બધી? એ તો અમે એ રીતે વાત તારા કરતા હતા, એને ભલે લડતા.
ભલે લડતા, ભલે લડતા રે.
એને કાયમનું રહ્યું નહીં.
ખાલી પરેશભાઈ ને કે કે અહીંયા જઈને કે
એટલે હમણાં મોડ નોખા પાડ્યા ખબર છે.
પરેશભાઈ તમારી કાળુ ભાઈને ને કુકાભાઈને સમજાવવા જવું જ પડશે.
જવું જ પડશે ફાઇનલ.
જવું જ પડશે. લડે છે ને પાછ ગામમાં કોઈ વાત વાપરે ને અને કે લડે છે ઝઘડો.
હા અલ્યા,
વાત સાચી છે.
તમે કીધું એટલે હવે જાવ તો પડશે.
સારું તો તમે જો.
સારું હેડો તો હું જઉં.
હા તો સારું જો. સારું, અને મારું કે ને તો કે પાટણ ગયેલા.
હા, વાંધો નહીં, તો હું કહી દઉં.
સારું.
એટલે શું છે વાતમાં?
કુકા હજુ કોઈ સમજી જાય લ્યા.
એટલે કુકાભાઈ, વાતમાં શું છે?
નથી સમજવાનું.
તમે કહેજો, આમ શું છે તમારી મેટર?
એક તો ધંધામાં મંદી આવેલી છે અને આવ્યું રિક્ષા લેવા આવ્યું.
એટલે મારે જવું હે ફરવા, હું રિક્ષા માગવા આવ્યો તો આવતો નહીં મને.
અને પરેશ અને પરેશજી
એટલે પણ તમે બે ભાઈઓ થઈને લડો શું લે એમ કોને?
આ રિક્ષા માટે થઈને.
દાદાગીરી કરે નવરી
એટલે
અને પરેશજી રિસ્કા હાલવાનું થતી નહીં.
બે ભાઈઓ તમે આજનો દાડો જપી જાઓ, આપણે કાલ વાત કરીએ નિરાતે, બરોબર?
પણ પરેશભાઈ, રિક્ષા વાળાની હોય તો આરે ચોહી હાલે યાર.
એટલે આ બોસ ને સમજાવો ને યાર, વાયરા મુડી જાય એવા હે.
એ બોસ નું નામ નહીં લેવાનું તમને કહું હો.
આલે કુકાનો આદમી હે, શરીર જોઈને ના કરશો, જે કે હોય આપણે ઊભો.
એટલે એટલે આપણે એટલે બખાડો નહીં કરવો, આપણે સારું ના લાગે આ બધું ગામમાં, બરોબર? એટલે સમજી જો.
આ તો યાર પરેશભાઈ તમારે લીધે જાતા કરો.
આ પણ યાર આમ ધમકી આપે.
આ પરેશ
એટલે તમે બે ભાઈઓ અત્યારે શાંતિ રાખી જો, આપણે વહેલા નિરાંતે વાત કરશે, બરોબર?
મને નહીં, આ કુકાને સમજાઈ દો.
એ તો બધાને સમજાવશે, બરોબર?
ઉભા રહો, ઉભા રહો.
સભા
પરેશભાઈ કે હે યાર, આ પરેશભાઈ નું ના બોસ નું મૌન રાખી લો યાર.
હવે મારું મન રાખો બધું આજનો દાડો.
હા,
નહીં લડવું, કાલ વાત. કાલ તો આને મેલવાના નહીં, દાદાગીરી કરે.
આવતા રહેજો તમ તાર
આ પરેશભાઈ ના લીધે તમને જાતા કરો.
આ પરેશભાઈ કીધું એટલે જાતા કરો.
જ્યાર મન થાય તાર.
હોય.
આયા રિક્ષા લેવા એમ થોડી હોલી પોલી મળે હે.
મજા રિક્ષા હો અત્યારે.
એટલે કોકાજી રિસ્કા હાલવાનું થતું નહીં આપણે કોઈ આપણે.
તો તાર એ બંધો બંધો આયા બંધો.
તારે
કુકાભાઈ, આજનો દાડા તમારા બોસ ની શરમ કરું ને, બીક નહીં લાગતી પછી આપણે બોસ યાર માન્ય નાખે.
હા, એમ હેટરી પકડવાની હોય.
નહીં બિયાતું રેવું પાછું.